બનાસકાંઠામાં સીપુ નહેરની જગ્યામાં ગેરકાયદેસર દબાણદારને નોટિસ ફટકારવામાં આવી છે. બે દિવસમાં દબાણદાર દ્વારા સ્વખર્ચે દબાણ દૂર કરવામાં નહીં આવે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં ની નોટિસમાં ઉલ્લેખ કર્યો છે. સરકાર દ્વારા લોકોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે સીપુ જળાશય યોજનામાંથી અંતરિયાળ વિસ્તારોમાં નહેર બનાવવામાં આવી છે, પરંતુ નહેરની આજુબાજુમાં સંપાદિત કરેલી જગ્યાની બાજુમાં આવેલ ખેતર માલિકો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સીપુ નહેર એમ એમ બે બે જગ્યામાં વધારસિંહ દરબાર દ્વારા દબાણ થયું હોવાની માહિતી મળતા સીપુ જળાશય યોજનાના અધિકારીઓ તપાસ શરૂ કરી હતી. તપાસ કરતા તેમણે દબાણ કર્યું હોવાનું માલુમ પડતા દબાણદારને નોટિસ આપવામાં આવી હતી. તંત્ર દ્વારા આપવામાં આવેલી નોટિસમાં સ્પષ્ટ જણાવાયું છે કે નહેરની સંપાદિત કરેલી જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે અને બે દિવસમાં સ્વખર્ચે દબાણ દૂર કરવામાં નહીં આવે તો તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. દબાણદારે બે દિવસમાં દબાણ દૂર કરવું તેમજ કેનાલને પણ કોઈપણ પ્રકારનું નુકસાન થયું હોય તો તેને મૂળ સ્થિતિમાં લાવવા નોટિસ આપી છે.